લાલ ચંદન, જેને ભારતનું લાલ સોનું પણ કહેવામાં આવે છે, કે જેના પાછળ છુપાયેલી છે એક એવી કહાની કે જે એટલી રહસ્યમય છે એટલી જ ખતરનાક. આપે પુષ્પા ફિલ્મમાં તો જોયું હશે કે કેવી રીતે એક નોર્મલ વ્યક્તિ લાલ ચંદનની તસ્કરીથી જોડાઈને પોતાની કિસ્મત બદલી નાખે છે. પરંતુ શું આપ જાણો છો કે લાલ ચંદન એટલું કિંમતી કેમ હોય છે? આખરે આ કેવા પ્રકારનું ઝાડ છે જે ઇન્ટરનેશનલ માર્કેટમાં લાખો કરોડોમાં વેચાય છે? અને જ્યારે ચંદનનું વૃક્ષ લાખો કરોડોમાં વેચાય છે તો હર કોઈ એની ખેતી કરીને કેમ અમીર નથી બની જતું? અને કેમ એની તસ્કરીથી જોડાયેલી કહાનીઓ એટલી વધારે ખતરનાક અને દિલચસ્પ હોય છે? લાલ ચંદન માત્ર લાકડું નહીં, પરંતુ ભારતના જંગલોનો એક એવો ખજાનો છે કે જેને મેળવવા માટે ડકેત પોતાનો જીવ આપવા માટે પણ તૈયાર રહે છે. આખરે શું છે એની ખાસિયત કે જે તેને સોનાથી પણ વધારે કિંમતી બનાવે છે? સાથે એક એવા સ્મગલરની કહાની સંભળાવીશું જે હકીકતની દુનિયાનો પુષ્પા રાજ હતો. નમસ્કાર મિત્રો, હું છું જીગર ઠાકોર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતી મસ્તી ડિજિટલ. આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું, બસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, લાલ ચંદનને રક્ત ચંદન અને રેડ સેન્ડલવુડના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ઝાડ ના માત્ર ભારતમાં પરંતુ દુનિયાભરમાં પોતાની ક્વોલિટી, રેર અને મોંઘી કિંમત માટે ફેમસ છે, કારણ કે આ માત્ર ભારતમાં જ મળે છે અને એનું લાકડું ઘણી હાઈ ક્વોલિટી વાળા પ્રોડક્ટમાં ઉપયોગમાં આવે છે. ભારત ચંદનના લાકડાનો સૌથી મોટો એક્સપોર્ટર દેશ છે. આ લાકડાનું મહત્વ ના માત્ર એના સુંદર રંગ અને સુગંધમાં છે, પરંતુ એનું મેડિસિયલ અને ઇન્ડસ્ટ્રીયલ બેનિફિટ પણ એને ખૂબ જ કિંમતી બનાવે છે. ચંદનના લાકડાનો રંગ ઘાટો લાલ હોય છે, જે એને ખૂબ જ અનોખું બનાવે છે. લાલ ચંદનના ઝાડ ના બહારનો ભાગ તો સાદો હોય છે, જો કે તેને બાર્ક કહેવાય છે, પરંતુ એની અસલી કિંમત અંદર છુપાયેલી હોય છે. ઝાડની અંદર બે મેઇન પાર્ટ હોય છે, સેપવુડ અને હાર્ડવુડ. હાર્ડવુડ એનો મુખ્ય ભાગ હોય છે, જે સૌથી વધુ વેચાય છે અને એનો ઉપયોગ ઘણા મોંઘા પ્રોડક્ટ બનાવવામાં કરવામાં આવે છે અને એને બનાવવામાં અઢાર વર્ષ લાગી જાય છે. વાત કરીએ ટીપુ સુલતાનના સમયની, એટલે કે સત્તરસો બાણુંમાં લાલ ચંદનના ઝાડને રોયલ ટ્રીનો દરજ્જો મળેલો હતો. ત્યારથી લઈને આજ સુધી તેના લાકડાની માંગ લગાતાર બની રહી છે. લાલ ચંદનના લાકડામાં ઘણા મિનરલ્સ પણ સમાયેલા હોય છે, જે તેને બેસ્ટ કિંમતી બનાવે છે. હવે મિત્રો, આપ વિચારતા હશો કે આ લાકડાની કિંમત આખરે કેટલી હોઈ શકે છે, તો આપની જાણકારી માટે જણાવીએ કે લાલ ચંદનના લાકડાની કિંમત સાંભળીને આપ એક વારમાં ચોંકી જશો, કારણ કે એક કિલો લાલ ચંદનના લાકડાની કિંમત છવ્વીસ થી ત્રીસ હજાર સુધીની હોય છે અને એક ઝાડથી અંદાજિત વીસ થી પચીસ કિલો લાકડું મળી જાય છે, જેની કિંમત પાંચ લાખ સુધી બની શકે છે. અને જો એને ટનમાં ગણવામાં આવે તો એક ટન લાલ ચંદનની કિંમત કરોડોમાં પહોંચી જાય છે. રહી ગયા ને હેરાન? આપ લાલ ચંદનના લાકડાથી બનેલી એક ખુરચી પણ લેવા જશો તો આપને લાખોમાં રકમ આપવી પડશે. જો કે લાલ ચંદનની કિંમત આટલી મોંઘી એની વાસ્તવિકતા સાથે છે. એનું એક ઝાડ ઉગવામાં ત્રીસ વર્ષ જેટલો લાંબો સમય લાગે છે. જો કે ઓર્ગેનિક ફાર્મિંગના મારફતે તેને પંદર વર્ષમાં પણ તૈયાર કરવામાં આવી શકાય છે, પરંતુ એના માટે ખાસ માટીની જરૂર પડે છે. લાલ ચંદન માત્ર લાલ અથવા કાળી માટીમાં ઉગે છે. આ એવી જગ્યાએ નથી ઉગાડી શકાતું જ્યાં પાણી ખૂબ જ વધારે રોકાતું હોય. એની સ્પેશિયલ ક્લાઇમેટ અને માટીની માંગ એને વધારે રેર બનાવે છે. આ જ કારણ છે કે એને દુનિયાના સૌથી મોંઘા લાકડામાંથી એક માનવામાં આવે છે. તમિલનાડુ અને આંધ્રપ્રદેશના, ખાસ રીતે શેષાચલમના પહાડો, ચિત્તુર, કટપ્પા અને કુર્નુલ અને નેનર લાલ ચંદન માટે આખી દુનિયામાં મશહૂર છે. સાલ બે હજાર એકવીસમાં રિલીઝ થયેલી પુષ્પા ફિલ્મ અને તાજેતરમાં એનો બીજો ભાગ પુષ્પા ટુ પણ રિલીઝ કરવામાં આવ્યો, જેની શરૂઆત લાલ ચંદનની તસ્કરીની રોમાંચક દુનિયાથી થાય છે. ફિલ્મમાં દેખાડવામાં આવ્યું છે કે કેવી રીતે જંગલોમાંથી ચોરી છુપે આ કિંમતી ઝાડને કાપવામાં આવે છે અને કરોડોની કિંમતમાં વેચવામાં આવે છે. ફિલ્મમાં મેન કેરેક્ટર રહેલા પુષ્પાનું સ્ટ્રગલ અને ખતરાથી ભરેલું એનું સફર આ સ્મગલિંગની સચ્ચાઈને પડદા પર જીવંત કરી દે છે. અસલી જિંદગીમાં પણ લાલ ચંદનની આટલી ઊંચી કિંમત અને ઇન્ટરનેશનલ માર્કેટમાં માંગના કારણે આ સ્મગલરની પહેલી પસંદ બની છે. તમિલનાડુ અને આંધ્રપ્રદેશના જંગલ, ખાસ કરીને શેષાચલમના પહાડો તસ્કરીના હોટસ્પોટ છે. સ્મગલર એને કાપવા માટે જીવ જોખમમાં મૂકવામાં પણ અચકાતા નથી અને એને ચીન, જાપાન જેવા દેશોમાં કરોડોમાં વેચે છે. સાલ બે હજાર પંદરમાં આંધ્રપ્રદેશમાં એક મોટા ઓપરેશન દરમિયાન વીસ સ્મગલરને પકડ્યા હતા. પુષ્પા ફિલ્મની જેમ અસલી દુનિયામાં પણ સ્મગલર લાલ ચંદન માટે પોતાનો જીવ દેવામાં અને કોઈનો જીવ લેવામાં પાછી પાની નથી કરતા. લાલ ચંદનમાં મેડિસિનલ પ્રોપર્ટી પણ ખૂબ વધારે ઇન્વોલ્વ છે. લાલ ચંદનનો ઉપયોગ ડાયરિયા, લીવરની બીમારીઓ અને બ્લડ રિલેટેડ પ્રોબ્લેમમાં કરવામાં આવે છે. આ સિવાય સેક્સ્યુઅલ ડિઝાયરને વધારવામાં પણ ખૂબ ઉપયોગી લાલ ચંદનને માનવામાં આવે છે. આ સ્કિનને સ્મૂથ બનાવે છે, ખીલ અને કાળા ડાઘને હટાવવામાં પણ મદદ કરે છે. સાથે દાઝેલાના ઈલાજમાં પણ આ ખૂબ ફાયદાકારક ગણવામાં આવે છે. ચંદનના લાકડાનો ઉપયોગ યુરોપિયન મેડિસિનમાં કલરિંગ એજન્ટના રૂપમાં કરવામાં આવે છે. મિત્રો, થોડા ઇતિહાસમાં પાછળ જઈએ તો પ્રાચીન ઇજિપ્તિયન મૃત શરીરો પર ચંદનનો લેપ લગાડવામાં આવતો હતો, એટલે કે મૃતદેહ જલ્દીથી સડી ના જાય, કારણ કે લાલ ચંદનમાં એન્ટી બેક્ટેરિયલ અને પ્રોપર્ટીઝ હોય છે. આ સિવાય પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં પણ, એટલે કે અત્તર બનાવતી કંપનીઓ પણ લાલ ચંદનના લાકડાની વધારે ડિમાન્ડ કરે છે, કારણ કે એમાં એરોમેટિક પ્રોપર્ટીઝ હોય છે જે શાનદાર સુગંધ આપે છે. એની વધુ વાત કરીએ તો લાલ ચંદનના લાકડાનો ઉપયોગ ના માત્ર ડેકોરેટિવ આઇટમ કાર્વિંગ બનાવવામાં કરવામાં આવે છે, પરંતુ માળા બનાવવામાં પણ તેનો ખૂબ ઉપયોગ કરવામાં આવે છે. અને આપને જણાવીએ, જો આપ લાલ ચંદનથી બનેલી માળા ખરીદો છો તો એક માળાની કિંમત હજારોમાં પડી શકે છે. બાકી નોર્મલ માળા પચાસ થી સો માં મળી જાય છે. આ સિવાય અગરબત્તી અને ધૂપમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાનની મૂર્તિ પર લાલ ચંદનનો લેપ લગાડવામાં આવે છે કે જેનાથી તેને શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. લાલ ચંદનના લાકડાના એટલા વધારે ફીચર્સ અને યુટિલિટીઝ તેને વધુ મોંઘા અને વેલ્યુએબલ બનાવે છે. આ જ કારણ છે કે લાલ ચંદનનો બિઝનેસ લાખો કરોડોમાં થાય છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અનુસાર દર વર્ષે લગભગ સો કરોડ રૂપિયાથી વધારે નું લાલ ચંદન સ્મગલિંગના મારફતે દેશથી બહાર મોકલવામાં આવે છે. જો લીગલ રીતે વેચવામાં આવે તો ભારતને એક વધુ ઇકોનોમિક બેનિફિટ મળી શકે છે. તાજેતરમાં સરકાર આ અનમોલ ધરોહરને બચાવવા માટે કડક વલણ અપનાવી રહી છે. એના માટે સજા આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. જો કોઈ સ્મગલર લાલ ચંદનના લાકડાની તસ્કરી કરતા પકડાય તો તેને અગિયાર વર્ષની સખત સજા પણ પડી શકે છે. સાથે લાલ ચંદનની સંખ્યામાં ઝડપથી ઓછપ આવી રહી છે, ખાસ કરીને શેષાચલમના પહાડોમાં, જ્યાં તેની સંખ્યા પચાસ ટકા સુધી ઘટી ચૂકી છે. એના પાછળ સ્મગલિંગ, અનલીગલ કાપણી અને સ્લો ગ્રોથ રેટ મેઇન કારણ છે. સરકાર એને બચાવવા માટે ઘણી બધી યોજનાઓ પણ ચલાવી રહી છે, જે કાગળોમાં તો ચાલતી રહે છે, જેમ કે સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સ, એના પ્રોટેક્શન માટે કડક કાયદા લાગુ કરવા. જો કે માત્ર સરકારી પ્રયત્ન જ કાફી નથી, એને બચાવવા માટે લોકોને તૈયાર રહેવું જોઈએ. લાલ ચંદન આપણી પ્રાકૃતિક ધરોહર છે. હવે આપને એક સ્મગલર વિશે જણાવીએ જેને લાલ ચંદનની તસ્કરી કરીને ભારતની સાથે આખી દુનિયામાં પોતાનું નેટવર્ક ફેલાવ્યું હતું, જેને મારવા માટે તમિલનાડુ સરકારે એક નવી ફોર્સ બનાવવી પડી હતી. આ કહાની કર્ણાટક અને તમિલનાડુના બોર્ડર પર મોજૂદ ગોપીનાથમ ગામથી શરૂ થાય છે, જ્યાં એક બાળકનો જન્મ થયો જેનું નામ રખાયું વીરપ્પન. જંગલ વિસ્તારમાં રહી હથિયાર ચલાવવામાં બાળપણથી માહિર વીરપ્પન મોટો થતા લાલ ચંદનની સ્મગલિંગ અને ગેરકાનૂની શિકારમાં સામેલ થઈ ગયો, જેનાથી તેને ખૂબ વધારે પૈસા બનાવ્યા. સાથે તેની ગેંગ પણ મોટી બનતી ગઈ અને જંગલના લોકો તેને રોબિન હુડના નામે માનતા હતા, કારણ કે બેરોજગારને તેને રોજગારી આપી. પરંતુ માત્ર ચંદનની તસ્કરીથી વીરપ્પન ના રોકાયો. તેને ઘણા ખતરનાક ગુના પણ કર્યા. ખાસ કરીને ઓગણીસો એકાણુંમાં તેને પોલીસ ઓફિસર શ્રીનિવાસને છેતરીને મારી નાખ્યા બાદ બીજા ઘણા બધા પોલીસ અધિકારી અને સ્થાનિક લોકોને ટાર્ગેટ બનાવ્યા. ત્યારબાદ તેને ફિલ્મ એક્ટર રાજકુમાર અને મિનિસ્ટર નાગપ્પાની કિડનેપિંગ કરી, જેમાં તેને કરોડોની ખંડણી માંગી. ધીમે ધીમે એનો ડર અને તેનો આતંક વધવા લાગ્યો. ત્યારબાદ તમિલનાડુ સરકારે એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવી, જે તેને જીવતો કે મરેલો પકડવા માટે રાત દિવસ મહેનત કરવા લાગી. આખરે આ ટીમને સફળતા મળી અને બે હજાર ચારમાં વીરપ્પનનું એન્કાઉન્ટર કરી દેવાયું. આમ તો આખી દુનિયામાં લાલ ચંદનની માંગ છે, પરંતુ ચીન અને જાપાન જેવા દેશોમાં એની સૌથી વધુ માંગ છે, જેમાં લાલ ચંદન નું લાકડું ચીનમાં આયુર્વેદિક અને દવાઓ અને ફર્નિચર બનાવવામાં પણ ઉપયોગમાં થાય છે. મિત્રો, વીરપ્પન જેવા આજે પણ ઘણા બધા તસ્કરો મોજૂદ છે, જે લાલ ચંદનની ચોરીને અંજામ આપે છે અને તેની તસ્કરી કરે છે. અને મિત્રો, આવું ચાલતું રહ્યું તો આપણા દેશની અનમોલ ધરોહર લુપ્ત થઈ શકે છે. આપનો આ વિશે શું અભિપ્રાય છે કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.